સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, પહેલાં મંગલાચરણ કરવાનું. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ બધું જ આવી ગયું, આખો નવકાર લોગસ નમોથણો બધું બોલી ગયો એકવાર બોલ્યો એટલે.
એ રટન ચાલુ છે.
બોલો પ્રશ્ન.
અચ્છા, પ્રશ્ન.
નિત્યક્રમ છે ને એમાં આલોચના ને એવું બધું હોય ને, એમાં દુઈ બીસ અભગજીન ખાયો એટલે શું શું ન ખાવું એ રોજ આવે છે એમાં. એટલે એના અર્થ કર્યા છે બ્રહ્મચારીજીએ. નિત્ય નિયમ ભાવાર્થ સહિત એક પુસ્તક છે, ખબર તમને? નિત્ય નિયમ ખબર છે? અગાસમાં જે થાય નિત્ય નિયમની ચોપડી હોય જ ને અહીંયા એના.
છે.
હા, એટલે એમાં 20 દુઆ, યમ નિયમ, ક્ષમાપના, પછી આ 22 એના બધાના અર્થે છે. એ બ્રહ્મચારીજીના નજર એટલેથી નીકળી ગયું હોય. મુમુક્ષુ કે શ્રાવક કે સાધકે શું કરવું, શું ખવાય, શું ન ખવાય, બોલાય ન બોલાય.
જે શુદ્ધ.
અને બ્રહ્મચારીજીએ બધું સરળ રીતે બહુ સારા અર્થ કર્યા છે. એટલે બોધામૃત, બોધામૃત 1, બોધામૃત 2 અને બોધામૃત 3 આ કહેવાય પત્ર સુધા. એટલે બોધામૃત 3 છે ને એમાં 1268 પત્રો છે. એટલે આવા જ સવાલના જવાબ હોય કે મારે ગૃહસ્થ વ્યવહારમાં શું કરવું, શ્રાવકે શું કરવું, ખાવા પીવામાં કેમ રાખવું. અને બોધામૃત 2 છે, વચનામૃત વિવેચન, એમાં 600થી વધારે પત્રોના અર્થો છે, બ્રહ્મચારીએ કર્યા હોય બ્રહ્મ બેમાં. અને એક નંબર જે તમારી આગળ છે એમાં બ્રહ્મચારીએ અલગ અલગ જગ્યાએ બોધ કર્યો હોય ને એ મુમુક્ષુએ આપણે જેવા ઝીલ્યું હોય કે એ લખાણો છે. એટલે ગમે ત્યારે ખાલી થોડા નવરોને ખોલો ને એટલે લગભગ આપણે કામનું એમ મળી જ જાય કાંક ને કાંક. ખાવાનું, પીવાનું, રહેવાનું, આ બધું હું બોલું છું ને એમાંથી જ ગોખેલું બોલું છું. આ પાર્ટીમાં જવાય કે નહીં, બ્રહ્મચારી એમ લખ્યું હોય કે એને કોકના લગ્ન દિવસમાં જાય ને ત્યારે એમ લાગે કે હું મસાણના ગીત ગવા આવ્યો છું. હવે આવું કોઈને ગમે ત્યાં બોલીએ તો ત્યાં ન બોલાય, પણ અહીંયા બોલ્યો હોય તો પછી આજે હમણાં અહીંયા છૂટીને ઘણા જવાના હોય, ઘણા કપડાને જોઈને ખબર પડી જાય કે લગ્નમાં જ જવાના છે અહીંયાથી સીધા. એટલે પછી ત્યાં થોડા ઓછા કર્મ બંધાય. એટલે વે લુખા વે ચીકણા ઈણવિધ કર્મ બંધન એવું થાય પછી. એટલે અમે બધું એવું લખ્યું હોય બધું, શું ખાવું પીવું, તેનું 22 અભક્ષ ક્યાં ક્યાં ન ખાવા વ્યવસ્થિત અર્થ કર્યા હોય બ્રહ્મચર્યજી, એ લખ્યા હોય બધા. એ બોધામૃત એકમાં નહીં, ભાવાર્થ સહિત નિત્યક્રમ છે એમાં. પછી આ 254મો પત્ર છે કે મુમુક્ષુ કોને કહેવાય, બ્રહ્મચારીજીએ 5 વાર અર્થ કર્યા છે એના. એક કલાક 5 પાના હોય તો 1 કલાક તો થાય ને. એટલે એમ એક એક પત્રના એટલી વાર અર્થ કર્યો હોય બ્રહ્મચર્ય. 20 દુહાના 4-5 વાર અર્થ કર્યા છે બ્રહ્મચર્યજી પોતા માટે, સ્વાધ્યાય માટે એમ લખ્યું હોય. એટલે આપણે તો કેટલી વાર કરવું પડે બધું.
સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર આપ્યો તો આત્મા આપ્યો, એ કેમ?
એટલે આપણને બી એ મંત્ર તો આપ્યો જ છે, પણ એ તો એ ભાઈને શું હોય, વાંચતા ન આવડતું હોય, લખતા ન આવડતું હોય, કાંઈ બીજું આપ મોઢે યાદ ન રહેતું હોય, ભણ્યા જ ન હોય કાંઈ. એટલે કે મારે શું કરવું, એટલે એને બ્રહ્મચારી એને એમ કહ્યું કે તું સહજ, આપણે એમ કર્યા કરીએ 24 કલાક તો આપણું કામ થઈ જાય. પણ આપણે તો બધું બીજું બધું બહુ કરીએ છીએ, આપણને વાંચતા લખતા આવડે છે. એટલે આપણે પછી સહજાત્મા પરમનો અર્થ વાંચવાનો, એ પાછો બ્રહ્મચારીજીએ કર્યો છે જ્યાં ત્યાં.
એટલે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ, એટલે આખા સિદ્ધ ભગવાન બધા શુદ્ધાત્મા છે ને, એટલે સહજ આત્મ સ્વરૂપ થઈ ગયા. એટલે સિદ્ધ ભગવાનને યાદ કર્યા. સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ મહાવિદેહ ક્ષેત્રે વિરાજમાન
20
20 તીર્થંકરો અને 2 કરોડ કેવળી બધા સહજ આત્મ સ્વરૂપ થઈ ગયા છે. એટલે તમે સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ બોલો એટલે અરિહંત ભગવાન આવી ગયા. આચાર્ય, ઉપાધ્યાયને સાધુ ત્રણેયને સમકિત હોય તો જ પંચ પરમેષ્ઠીમાં આવે એમ શાસ્ત્ર કહે છે. એટલે આત્મજ્ઞાની એવા આચાર્ય, ઉપાધ્યાયને સાધુ. એટલે તમે સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો એટલે આચાર્ય, ઉપાધ્યાયને સાધુ આવી ગયા, તો આખો નવકાર આવી ગયો ને. એટલે ખાલી સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો તમે એટલે આખો નવકાર થઈ ગયો. તો લોગસ શું છે? 24 તીર્થંકરના સ્તુતિ છે ને, તો લોગસ આવી ગયો ને. તો પહેલું, બીજું, ત્રીજું નમોત્થણું સિદ્ધને, અરિયંતને, આત્મજ્ઞાની એવા સાધુ સંતને લોકમાં જ્યાં હોય ત્યાં, તો પહેલું, બીજું, ત્રીજું નમોત્થણું થઈ ગયું ને. પણ ના, અમે જૈન નથી, અમે તો શ્રી કૃષ્ણને માનીએ છીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો શ્રી કૃષ્ણ શૈખ સમકિતના ધણી છે, તો સહજ આત્મસ્વરૂપ થઈ ગયા જ ને. ના, અમે તો રામને માનીએ છીએ, તો રામ તો સિદ્ધ ભગવાન છે અત્યારે જૈન રામાયણ પ્રમાણે. રામે આવી ગયા ને, બધા જ્ઞાની આવી ગયા ને. એટલે તમે સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો એટલે કૃપાળુદેવે આ કાળમાં આ ક્ષેત્રે મતભેદ વગરનો, જાતિભેદ વગરનો, સંપ્રદાયના વળગણ વગરનો, ભાષાના ચોકઠા વગરનો આવો ભેદી મંત્ર આપ્યો કે એમાં જૈનનો નવકાર, લોગસ, નમોત્થુણું આવી જાય. કોઈ વૈષ્ણવ પંથ હોય તો એના ગુરુ આવી જાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે ગુરુ નાનકને એ લોકો એમ કે છે સચ્ચિદાનંદ એમ લખ્યું હોય તો સચ્ચિદ આનંદ તો સહજ આત્મ સ્વરૂપ છે ને. તો સહજ આત્મ પરમગુરુ બોલો એટલે કોઈ પંજાબીને આત્મજ્ઞાન થયું હોય અને જ્ઞાની હોય, આપણે ઓળખતા નથી, એ આવી ગયા ને એમાં. તો સાધુ ન પણ હોય બહારથી વેશધારી, પણ ગૃહસ્થ હોય, દાખલા તરીકે કુપલ હોય, ઝવેરી બીજાને ગલ્લે બેઠા હોય, તો એ કહે છે હું મહાવીર છું. તો તમે સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો તો ગૃહસ્થમાં કોઈકને જ્ઞાન થઈ ગયું એ આવી ગયા ને. નવકાર બોલો તો તો અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ જ રહ્યા, પણ ગૃહસ્થને જ્ઞાન થઈ ગયું એટલે નવકારમાં એમ ગણવા બેસીએ આપણે સામાન્ય બુદ્ધિથી, તો નવકાર બોલો એટલે કૃપાળુદેવ આવે જ નહીં ને. કે નવકારમાં કૃપાળુદેવને ક્યાં મુકાય? તમે મને કહો. હવે આનંદ આવ્યો છે ને, વિચાર કરતા થઈ જાય ને આપણે. મેં આ પ્રશ્ન પૂછેલો મગન બાપા કરીને કહેતા, તમે ઓળખો નહીં, પ્રભુશ્રીજી પાસેથી એણે મંત્ર લીધેલો અને બ્રહ્મચર્યની આજ્ઞા લીધેલી. 8મે વર્ષે દર્શન કરેલા, 100 વર્ષ જીવ્યા મગન બાપા, 100 વર્ષને 7 દિવસ. તો મેં એને પહેલો પ્રશ્ન આ પૂછેલો, કૃપાળુદેવ કોણ? કૃપાળુદેવ વિશે વાંચેલું બધું, પણ એ તો આપણી અક્કલથી આપણે વાંચીએ શું ખબર પડે? બે લાઈનની વચ્ચે શું લખ્યું છે આપણને કેમ ખબર પડે? એટલે મેં કીધું કે નવકાર મંત્રને શ્રીમદ રાજચંદ્રને ક્યાં મૂકવા? તો અઘરો સવાલ લાગે ને મને કે તમારો કોઈ અભ્યાસ, આ તમને બનેલો પ્રસંગ કહો છે, મને યાદ આવે છે આખો આ 1993માં બનેલો પ્રસંગ.
એટલે 7 એને 25 32 વર્ષ પહેલાંનો પ્રસંગ કહું તમને. તો વડવા આશ્રમ હતો, આ 43 નંબરની રૂમ હજી છે. તો હું ભયરમે ગયેલો, ત્યાં ઋષભનાથ ભગવાનની મૂર્તિ છે મોટી, આદિનાથ ભગવાન દેરાસર છે વડવામાં. મેં કીધું હમણાં નાઈને ત્યાં દર્શન કરવા ગયેલો, તો કોના દર્શન કર્યા? મેં કીધું ઋષભનાથ ભગવાનના. તો કે મૂર્તિ કેવી હતી? મેં કહી દીધું પથ્થરની, સંગે મરમરની હોય ને એમ આરસપાણની હોય, એમાં જીવ હોય? મને કે મૂર્તિમાં જીવ ન હોય. તો કે આ સજીવન મૂર્તિ છે આ. પછી મને કે પરમાત્મા અને દેહ હોય? મેં બધું ગોખેલું, એટલે પ્રતિક્રમણમાં આવે ને અવર્ણે અગંધે અસ્પર્શે અશરીરે, એટલે મેં તરત જ આખી લાઈન બોલી ગયો હું ફાસ્ટ ફાસ્ટ. તો તમારું વાંચન બહુ છે મને કે, એટલે હું તો ઓર પછી મજા આવી ગઈ મને તો કે પરમાત્મા દેહ હોય, મેં ક્યાંથી હોય? દેહ તો હોય જ ને, આ દેહધારી પરમાત્મા કે જોઈ લો તમે. પછી મને કે મોક્ષ દેખાય? મેં કીધું મોક્ષ ચામડાની આંખથી ન દેખાય, તો સિદ્ધશિલા આ કોઈ અવગાહના પ્રમાણ હોય એ બધું જે ગોખેલું એ બોલ્યો. તો કે દેખાય એવો મોક્ષ હોય? આપણે તમે ક્યાંથી મોક્ષ દેખાય? મોક્ષની વ્યાખ્યા જે છે ને કે દેખાય નહીં, અનુભવની વાત છે. તો આ દેખાય એવો મોક્ષ છે કે મૂર્તિમાન મોક્ષ કે નવકાર મંત્રનો જનક, નવકાર મંત્ર બનાવ્યો કોણે? શુદ્ધ આત્મા એને, જેને આત્મા હાંસલ થયો એણે. તીર્થંકર નથી બનાવ્યો નવકાર મંત્ર, પાછળના ગીતા આચાર્યોએ. પણ એમાં અરિહંત સિદ્ધ આચાર્ય ઉપાધ્યાયને સાધુ, એટલે બધા સહજ આત્મ સ્વરૂપ ને, કે આ પોતે સહજ આત્મ સ્વરૂપ છે કે એણે મુનિઓને 7 જૈન મુનિઓને કહેલું સંવત 55માં માક્ષર મહિનામાં સુદમાં ઈડરના ડુંગરે કે આ બેઠા છે તે સિદ્ધ અને જેના ઉપર બેઠા છે સિદ્ધ શિલા, એટલે કે આ નવકારનો જનક છે કે આ નવકારનો, આ નવકારની માથે આવે કે નવકારની અંદર નહીં.
એક
હું તમને કહેતો નથી જવાબ, હું મારી ભક્તિ કરું છું. તો કે નવકારના જનક છે આ નવકાર કે જીવતો જાગતો નવકાર કે, ઓલું તો કાગળિયામાં કે પથરામાં. આજની ઘડીને કાલનો દિવસ, આજ મંત્ર, આજ પ્રાર્થના, સંડાસમાં ને બાથરૂમમાં, મંદિરમાં ને મસ્જિદમાં, ડુંગરા ઉપર સમજશેખર ગયો છું. સહજાત્મા સ્વરૂપ પરમગુરુ ઋષભનાથ ભગવાન આગળ,
ક્યાં અહેસાસ ન લાગે.
અજીતનાથ ભગવાન આગળ સહજાત્મા પરમગુરુ. પાલીતાણે ચડ્યો છું 8-10 વાર, મગન બાપા હારે ચડ્યો છું સહજાત્મા સ્વરૂપ આદિનાથના દરબારમાં, આદિરાજ સહજાત્મા સ્વરૂપ પરમગુરુ. હવે પૂછો જે પૂછવું હોય, એના અર્થ સમજીને સમજીને કરતા હો તો, ન સમજીને કરો તો પૂંટો બંધાય.
હા, અને
પ્રભુશ્રીએ કહ્યું છે, પ્રભુશ્રીએ તો એમ કહ્યું છે કે વારંવાર તમે નહીં કોઈ બીજો બોલતો ને તમે દેહ ચડો તો સમાધિ મરણ થાય એમ કહ્યું છે.
આ મંત્ર વારંવાર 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 કરોડોની.
તો જ કીધું હોય ને પ્રભુશ્રીજી એને.
હા, એ તો
પછી આપણે ટાઈમ હોય ને થોડો ઘણો, અથવા કંટાળી જાય, તમારી વાત નથી કરતો, ક્યારેક કંટ્રોલો આવે એટલે રોજ માળા કરતા કંટ્રોલો આવે, એટલે અમુક 3 કે 5 કે નિયમ આપ્યો, પછી થોડું વાંચે, 20 દુઆ પાકા કરે, એમ ને એમ કરે, આખો દિવસ ગાગા કરે એકલો એકલો તોય કંટાળી જાય, એટલે વાંચવાનું કીધું. પછી એમ ન થયું તો વિચારવાનું કીધું, એમ ન હોય તો પછી ગોખે પાકું કરે.
એટલે રોજ નવું નવું કંઈક પાકું કરે. એટલે માનો કે મોક્ષમાળાનો એક પાઠ વાંચે ખાલી, 108 પાઠ જ છે ખાલી, તો વર્ષમાં 3 વાર મોક્ષમાળા થતો હોય કેટલા બધા દિવસ વધે પાછા. પછી વાંચવાનું. એટલે એમાં સહજાત્મ પરમગુરુનું આટલું બધું મહાત્મ્ય કેમ બતાવ્યું પ્રભુશ્રીજીએ, એ પછી એના અર્થ જ્યાં ત્યાં મળતા જાય પછી આગળ પાછળ. એટલે નિશ્ચય નહીં તો આપણે શુદ્ધ આત્મા જ છીએ ને, પણ અત્યારે કચરો વળગ્યો છે આપણને. એટલે સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ બોલીએ ત્યારે આપણે આપણને જ યાદ કરીએ છીએ મૂળમાં તો. એટલે આપણે આત્મા છીએ ને, એટલે પ્રભુ કે તને આત્મા જ આપી દીધો આ, પણ આપણને ખબર નથી. તો ખબર હોય વિધિસર ગોળ, એ ગોળ ખાય એટલે ગળ્યો જ લાગે, પણ વિધિસર ડૉક્ટરે કહ્યું હોય વૈદરાજે કે આમ ગોળ આની સાથે ઘી નાખજો, થોડું થોડી સૂંઠ નાખજો, પછી ગરમ કરીને પછી ખાજો, શરદી મટી જાય, તો રોગ એ નીકળી જાય ને, ભવ રોગ નીકળી જાય આપણો. એટલે કૃપાળુદેવે કહ્યું છે ગોળ ગળ્યો જ લાગે, એમને એમ કરો તો એ સારું જ છે, ઉઘાડ થાય, પણ સમજીને કરો તો ભવ રોગ મૂળથી નીકળી જાય. એટલે પછી આપણે એનું મહાત્મ્ય આવે ને. એટલે પછી પ્રભુથી સમજાવતા મૂંગો બે વાર હશે કે નાટક જોવા ગયો હોય ને, પછી બધા હશે ને, એને તો કાંઈ સંભળાવવાનું તો ન હોય, કાંઈ બોલીએ ન શકે, બીજા બેરોન મૂંગો હોય એટલે પછી બધા હશે એ હશે, પછી ઈશારે સમજાવે કે આમ થયું એટલે ફરી વાર હશે, એટલે કે હા, એમ આપણે આનો અર્થ ખબર પડે પછી ઓર મજા આવે, પછી જે બોલીએ એનો વધારે ફાયદો થાય ને. એટલે બ્રહ્મચારીનો દાખલો આપ્યો પછી કે શેરડીની ગંડેરી હોય ને ટુકડા, હવે તો બધા તૈયાર રસ પીવે છે, ફ્રીજમાં મૂકી દીધો હોય ઠંડો. આ તો જે પહેલાં ખાતા ને ગંડેરી, એ કે જેમ જેમ ચાવો ને એમ ગળ પણ નીકળતું જાય એમાંથી. શેરડીનો ટુકડો જેમ જેમ ચાવ્યા કરે, એટલે આવું બધું આમાં લખ્યું હોય એટલે આપણને બરોબર બેસી જાય બધું. ઓલું બધું અગુરુ લઘુ ને યથાખ્યાત ચારિત્ર ને એવું બધું લખ્યું હોય, 148 પ્રકૃતિને ગણવા બેસે તો બધી એમ આપણામાં છે, એટલે આપણું તો કામ જ નથી કાંઈ. એ કે આવું સહેલું સહેલું પછી આમાં આવે એટલે આનંદ આવે પછી. એટલે સમજીને કરે. એટલે પછી કૃપાળુદેવે કાવીઠામાં ગયેલા નિવૃત્તિમાં. શંકર ભગત નામ સાંભળ્યું છે? કાવીઠાના શંકર ભગત હતા એક, આખી મોક્ષમાળા મોઢે હતી અને 108 પાઠ. મગન બાપા વાત કરતા આગાસમાં રોજ એક નિત્યક્રમ એક પાઠ બોલવાનો હોય તો રોજ ઊભા થઈને એક પાઠ બોલે, બીજા દિવસે બીજો પાઠ, ત્રીજા, એમ 108 પાઠ આખા મોક્ષમાળા મોઢે બોલે. એ નાના હતા ને તો નરસિંહ મહેતાનું ભજન ગાતા હતા. એટલે કૃપાળુદેવ કે તમે કોનું ભજન ગાતા? તો કે નરસિંહ મહેતાનું. તો નરસિંહ મહેતા શું કીધું ખબર? તો કે ના. તો કે નરસિંહ મહેતા એમ કહ્યું છે, મારું ગાયું ગાશે જાદા ગોદા ખાશે, સમજીને ગાશે વહેલો વૈકુંઠે જશે કે. એટલે આપણે પછી સમજીને ગાઈએ ને તો વહેલા ફાયદો થાય વધારે એમ, બરોબર ને? એટલે ઓલામાં વ્યવહારિક પુણ્ય બંધાય, આમાં નિર્જરોનું પુણ્ય બંધાય સમજીને કરીએ. શાસ્ત્રમાં દાખલો છે, દુકાળ પડે તો ગાયને ખાવાનું ન મળે ને, તો ગાય 3 દિવસ ન ખાય એટલે એને અઠ્ઠમ થયો કહેવાય, ન થયો કહેવાય, તો એ દેવલોકમાં જાય. પણ સમજીને કોઈ અઠ્ઠમ કર્યો હોય તો નિર્જરા થાય, એ સમકીથી દેવ થાય મરીને.
હા, પણ એટલે કે
એટલે સમજીને કરવાનું ટૂંકમાં,
સમજી.
બરોબર ને?
બોલો, પ્રભુશ્રી તો સાધુ હતા ને, એટલે એમ ખબર પડે કે આ ઓલિયા સંતે આપ્યો છે મંત્ર, એ કર્યા કરે એટલે પુણ્ય બંધે ને, એ પુણ્યના ઉદયમાં એને એવા સંજોગો અનુકૂળ આવે, શરીર બરોબર થાય, સગાવાલા બરોબર હોય, પૈસે ટકે સુખી થાય અને આવતો થાય, પછી સમજાય ધીરે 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 ખબર પડે, પછી વાંચતા બાંચતા આવડતું હોય, પછી કૃપાળુદેવનું શું, કૃપાળુદેવ કોણ, પછી એ જણાવે. એ તો પહેલાં કૃપાળુદેવનું નામ જ નહોતી ખબર, ભણ્યા જ ન હોય કંઈ. એટલે બાપાનો આશ્રમ ને બાપાનો મંત્ર, બાપાનો આશ્રમ ને બાપાનો ધર્મ એમ જ કહેતા. બાપા જૈન લોકોને ખબર હોય, સાધુ ને મુનિ ને એવું બધું, એ લોકોને ક્યાં ખબર હોય. એટલે ચરોતર પ્રદેશમાં બધા અભણ લોકો હતા, એટલે પછી જે આવે ને નવા એને આ મંત્ર પકડાવી દે, એટલે આજ્ઞા મળી ને, ત્યાં આજ્ઞાનું બહુ મહત્વ હોય, ન ગુરા ન રહેવાય એમાં.
લગભગ 80% પટેલ.
લુહાર, કડિયા, કુંભાર, મોચી, સોની અને પાટીદાર. પાટીદારમાં પાછા કણબી હોય અને પટેલ પોતે હોય, એવું બધું. વાણિયા હોય, પણ વાણિયા આગળ તો બહુ મંત્ર હતા ને બધા, એટલે વાર લાગે આ મંત્ર લેવામાં, હજી એ વાર લાગે અહીંયા. તો ઓલા લોકોને બધું અઘરું અઘરું હોય, તો આ તો સાવ ભોળા પ્રભુ થઈ જાય, સંત બેસાડે બાજુમાં, એટલે એમ થાય આવકાર મળે. કૃપાળુદેવ લખ્યું છે ઉપદેશ છે એમાં કે આવકાર આપે ને જ્ઞાની, અમુક ત્રણ પ્રકારના હોય. એટલે કૃપાળુદેવ તો બહુ કડક હતા, પણ પ્રભુશ્રીજી બધાને આવકાર આપે. કહેલું કે તમે સાલુકાઈથી કામ લેજો, આ કાળના જીવો પાકા ચીબડા જેવા છે, કડકાઈ સહન નહીં કરે, પણ સાલુકાઈથી કામ લેશો તો હજારો જીવોનું કલ્યાણ થશે. એટલે આવો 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 પ્રભુ, આવો પ્રભુ, બધાને પ્રભુ પ્રભુ કરે, એટલે એનું નામ પ્રભુશ્રીજી પડી ગયું. એ બધાને બધામાં પ્રભુ જ જોતા, એ આવો પ્રભુ, હા બોલો પ્રભુ, બસ કૃપાળુદેવ કૃપાળુદેવ જ પછી તો. એટલે રતન મહારાજ કે આ નાના બીજા રાજચંદ્ર છે, એટલે લઘુ રાજ. લઘુ તો કાંઈ નહોતા, કૃપાળુદેવ તો 14 વર્ષ મોટા હતા ઉંમરમાં તો, પણ એમ બીજા રાજ, એમ લઘુ રાજ, નામ તો લલ્લુજી મહારાજ હતું એમ. એટલે એ રીતે આપણે એમ કરવા માંડવાનું, એમાં થોડું પુણ્ય બંધાય ને, એમાંનો કોઈ બીજા કામ કરતો હોય ઓફિસમાં, કે નવરો હોય, કે રસ્તામાં જાતો હોય, કે ટ્રેન ગાડીમાં બેઠો હોય, તો એ માયલાનો જાપ કર્યા કરે, શુભમાં તો રહ્યો. અને જ્ઞાનીની આજ્ઞાવાળો મંત્ર છે, એટલે એ કર્યા કરે, એટલે પુણ્ય બંધાય અને એમાંથી પછી સમજાય પણ. આજ્ઞા એટલે શરીર સારું, કમરને દુખતું ન હોય ગોઠણ, તો 3 નમસ્કાર કરવાના, વાત નિત્યક્રમ કરતા એ તો કરીએ જ ને, મંદિરમાં કેમ કરીએ આપણે, બધા આવે તો કરે જ ને, ઘરે કરવાના, 3 નમસ્કાર લેવાના, એટલે આજ્ઞા લીધી જ ને કે હું નિત્યક્રમમાં બેસું છું. આમ તો સાચું કહું, શ્રાવકો નવકાર મંત્ર બધું બોલે ને જમતી વખતે, એટલે જમતા પહેલાં 3 નમસ્કાર કરવાના કૃપાળુદેવ, સજાત્મ સ્વરૂપ પરમગુરુ, સજાત્મ પરમગુરુ, ત્યારે 3 નમસ્કાર દીધા. સવારે જમે, સવારે ઉઠે ત્યારે ક્યાંક લે, સાંજે જમે, 3 તેરી 9 તો એ થઈ ગયું. પ્રભુશ્રી બ્રહ્મચારીને કરે તો 9 તેરી 27 થઈ ગયું, ખાલી 3. એટલે બગીચામાં ન જવું પડે પછી. બધા હાલવા જાય જ ને કૂતરો લઈને, પછી જવું જ ન પડે, ઘાસ ઉપર ચાલવું ન પડે. એટલે 3 ત્રણ નમસ્કાર કરવાના. બેને પૂછ્યું એટલે કહું છું કે આજ્ઞા લે એટલે નિત્યક્રમ. અને પછી આ તો ખાલી જમવાની વાત કરી મેં, પછી પ્રાર્થના કરવા બેસે ત્યારે આજ્ઞા લીધી. તો સવારે ને સાંજે 2 વાર તો બેઠતો હોય પ્રાર્થના કરવા, એટલે ડબલ થઈ, એટલે 3 ને 3 એ થઈ ગયું. અને ત્રણેયને કરે તો 9 દુ 18 ને 27, એટલા નમસ્કાર થઈ ગયા. કસરતની જરૂર જ ક્યાં પડે, બરોબર ને? એટલે ઘાસ ઉપર ન ચાલવું પડે, ત્યાં વી કથાય ન થાય અને પાપે ન લાગે.
મારે એમ જ.
એટલે મૂળ માર્ગ તો પ્રભુશ્રીએ જ આપ્યો છે અને કૃપાળુદેવે જ આજ્ઞા આપેલી કે જે કોઈ મુમુક્ષુ ભાઈ બહેનને છૂટવું એને આ આપજો. એટલે સંતના કહેવાથી જ, એટલે દેવલાલીમાં કે ઘાટકોપરમાં એ રીતે એમ પહેલાં બોલે, દેવલાલીમાં નિમિત્ત બોલે, સંતના કહેવાથી મારે કૃપાળુદેવની આજ્ઞા માન્ય છે એમ. એટલે મૂળ આ માર્ગ તો સૌભાગભાઈ હતા, જૂઠાભાઈ હતા, અંબાલાલભાઈ હતા, પણ કૃપાળુદેવને ખબર જૂઠાભાઈનો દેહ, સૌભાગભાઈનો દેહ તો પોતાના હયાતીમાં જ છૂટી ગયો. અંબાલાલભાઈ ગૃહસ્થ હતા, એનો 3.5 દિવસે દેહ છૂટી ગયો. એટલે કૃપાળુદેવના જ્ઞાનમાં તો હોય જ ને. અને પ્રભુથી સાધુ બહારથી, એ સાધુનો વેશ એટલે વધારે પ્રતીતિનું કારણ થાય ને જૈન જૈનેતરને. એટલે સંત બધી રીતે સંત હતા, એટલે અવધૂત ઓલિયા હતા અને ઓળખી ગયા હતા કૃપાળુદેવને. અને કૃપાળુદેવે મૂળા સહજાત્મક પરમગુરુ મંત્રની ઉત્પત્તિ ખબર તમને? પ્રભુશ્રીજી માટે શરૂ થઈ સંવત 52માં રાળજ ક્ષેત્રે. એટલે સંતે જ આજ્ઞા. અને કૃપાળુદેવે સૌભાગભાઈ પૂછ્યું, કૃપાળુદેવને પ્રભુશ્રીજે લખાયું છે કે સૌભાગભાઈએ કહ્યું કે હું બધાને આત્મસિદ્ધિને બધું આપું. કૃપાળુદેવ બોલે જ નહીં કાંઈ, કેમ કે સૌભાગભાઈ વડીલ 44 વર્ષ મોટા, નાય કેમ પડે ને હા ના પડે ને ક્યાંક પાછું સૌભાગભાઈ પૂછે, કેમ કે સૌભાગભાઈ બધી છૂટ હતી. હા કે તો આપવા માંડે સૌભાગભાઈ, આમે આપવા માંડતા હતા, ના પડે તોય. એટલે કાંઈ બોલે જ નહીં કૃપાળુદેવ. તો પ્રભુશ્રીજીને કૃપાળુદેવે કહ્યું કે જે કોઈ મુમુક્ષુ ભાઈ બહેન તમારી પાસે છૂટવાનું સાધન માગે એને આપજો. ઉપદેશ નોંધમાં છે 36માં બધું લંબાણમાં. એટલે 20 દુઆ, યમ નિયમ, ક્ષમાપના અને સહજાત્મક પરમગુરુની 3 કે 5 માળા. એટલે સંતના કહેવાથી જ થયું ને. જેમ દેવ શર્મા બ્રાહ્મણને ઇન્દ્રપતિ ગૌતમે સંદેશ આપ્યો, કોનો? મહાવીર સ્વામીનો. એમ આપણને કૃપાળુદેવનો સંદેશો પ્રભુશ્રીજીએ આપ્યો ને. એટલે સંતના કહેવાથી મારે કૃપાળુદેવની આજ્ઞા માન્ય છે, બરોબર છે. ખબર હોય આ બધું તો આનંદ આવે ને, પાછું વધારે આનંદ આવે. અને શરીર બરોબર 3 નમસ્કાર કરે વિનયપૂર્વક અને પછી પ્રાર્થના કરવા બેસે. એવી રીતે સાંજે કરે કે સૂતા, માનો કે આખી પ્રાર્થના ન કરતો હોય સાંજે, તો ક્ષમાપના બોલીને સુવાનું એમ કૃપાળુદેવે કહ્યું છે. એટલે અકસ્માત ઊંઘમાં દેહ છૂટી જાય તો ક્ષમાપના બોલે, તો ક્ષમાપના બોલતા પહેલાં 3 નમસ્કાર કરીને ક્ષમાપના બોલીને પછી સૂઈ જાય. તો 3 ને 3 6 થઈ ગયા. 3 કે 4 વાર ખાતો હોય, બપોરે ચા બા પીતો હોય, તો મોઢું ખોલતા પહેલાં, નાસ્તો કે કરતા પહેલાં 3 3 નમસ્કાર કરવાના, કામ પતી ગયું ને.
એટલે એ તો આત્માર્થે કરે છે. ધીરે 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 આત્મા કોમળ થાય, વિનય ગુણનો એને લાભ થાય અને આજ્ઞાથી બધું થવા માંડે ને. એને પ્રભુજી કહેતા અંદર શું થાય છે તમને ખબર ન પડે કે અમે જાણીએ છીએ. તમારી નરકની ફીટી અને દેવલોકના દળિયા બંધાય જ કે. અને પછી તો ત્રણ ચાલવા જાય જ કે નહીં લોકો, કે વજન ઘટે એટલે કે ડૉક્ટરે કીધું છે કોલેસ્ટ્રોલ ઘટે, શુગર ઘટે, હાર્ટના ઓપરેશન થઈ ગયું છે, બીપી, તો એને માટે ચાલવા જાય છે.
બીપી ઘટે.
તો આ કસરત જ થઈ ગઈ ને. એટલે એમ ન કહેવાય સીધું ચાલવા નહીં જતા તો એ આપણે આગળ આવે નહીં, બરોબર ને? નમસ્કાર કરવાના બધું બરોબર. અને આમ નમસ્કાર કરે ને એટલે ગોઠણને કમર ખોલી એને વાંધો જ ન આવે. આ ભવે તો ગોઠણને કમરનો દુખાવો નહીં થાય પછી. પણ આટલા બધા નમસ્કાર તો આટલા એ કે બહુ કમર રસ્તામાં સિક્કો પડી જાય તો વાંકો વળે કે નહીં? મોબાઈલ ફોન પડી જાય રસ્તામાં, એપલનો નવો ફોન લીધો છે એ પડી જાય જવા દે કે વાંકું નહીં વળે મારથી, ત્યારે વાંકું નથી વળાતું,
એટલે એમ કહેવત છે કે
બરોબર છે. એટલે ઘણીવાર આપણે શું છે, નાચન જાને આંગણ ટેડા, આપણને મહાત્મ્ય નથી સમજાણું ને, બાકી આજ્ઞા તો લેવાની જ છે. તો જમતી વખતે ત્રણ નમસ્કાર કરે ને તો ત્રણ કે ચાર 12 તો એ જ થઈ ગયા ને, અને પ્રાર્થના બે વાર.
આ સહજાત્મ સ્વરૂપ
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જ, અમારી આગળ તો બીજો કોઈ મંત્ર છે જ નહીં. એ નમસ્કાર કરે આજ્ઞા લેવાઈ જ ગઈ ને. એટલે આપણે માનીએ જ છીએ એમ નહીં, એ તો જ્ઞાની સ્વીકારે તો. એટલે આપણું ડાબું ખીચું પછી આ કફની ઊંચી કરવાની, દોરો બાંધ્યો છે કે નહીં એ ખબર પડે. ઘણા એવું કોઈને ખબર ન પડે એટલે ઉપર બાંધ્યો હોય. એટલે માદળિયા, મંત્ર, તંત્ર, દોરા, ધાગા ઘરે, પછી ઘરે જવાનું, એનો કબાટ તપાસવાનો. રક્ષાબંધન ગઈ તો તિજોરીનો દોરો બાંધ્યો છે કે નહીં, રાખડી બાંધ્યો છે કે નહીં, એટલે બેન રક્ષા કરે છે કે એનું પ્રારબ્ધ નક્કી કરશે.
બાંધ
એટલે કુપાવદેવની જ વાત કરવાની આપણે.
નહીં, બરાબર.
એટલે આપણે છે ને ખાલી કુપાવદેવની ભક્તિ કેમ કરવી એ પ્રભુશ્રીજીએ બ્રહ્મચર્ય કુપાવદેવ પોતે કહ્યું છે, બસ એમાં જ રેમા કરવાનું. લોકોના અભિપ્રાય પ્રત્યે જવાનું નહીં. કુપાવદેવે કહ્યું છે જે પ્રાણીઓ જ્યોતિષ આદિના પ્રશ્નોથી સંતોષ માને ને એ પરમાત્માનું પાત્ર થવાને દુર્લભ છે, એને ધર્મ જ ન મળે. એટલે તરત જ બધું મૂકી દેવું પડે, પધરાવી દેવું પડે. જ્યોતિષ, કુંડળી, બધું, હસ્તરેખા, માદળિયા, ચોગડિયા, મંત્ર, તંત્ર, દેવ, દેવી બધું ફેંકી દેવા પડે.
ટાઈમ
મેં તુજ કારણ સ્વામી સુર ઉવેખ્યા ઘણા, 33 બધા દેવતાઓને ઉવેખ્યા એટલે ફેંકી દેવાના, દ્વેષ ભાવ નહીં.
બે
અમારી આગળ છે દેવ, વિતરાગ દેવ. હોળી ન ચાલે, નવરાત્રિ ન ચાલે, કુળ દેવતા ન ચાલે.
જે કરે એને કરવા દેવાના, આપણે મૌન રાખવાનું. એ ભગવાનનું બહુ ભૂલી ગયો એ કરી લેવાનું. એટલે સુતા સુતા માનો કે ઊંઘ આવતી હોય, ફરીવાર આવું યાદ આવે કાંઈ બી વ્યવહાર, તો પાછું ક્ષમાપના ફરીવાર બોલવાની. અને એ બોલતા બોલતા સૂઈ જાઓ. એકવાર તો બોલી લીધી 3 નમસ્કાર કરીને, તો એમાં ઉપયોગ રહે ને શુભમાં. એટલે અશુભના જે સપના આવવાના હોય કે બંધ પડવાના હોય એ ન પડે ને શુભનું બંધ પડે. એટલે સાવ આમ બધું મફતમાં છે. અતિ નિર્જરતા વર્ણધામ ગ્રહો, આ જ ક્રમ. પહેલાં આટલું તો કરી જ લેવાનું. 20 દુઆ, યમ નિયમ, ક્ષમાપનાનો પાઠ અને 3 માળા સજાત્મ પરમ ગુરુ. ન આવડતું હોય તો જોઈને બોલો 20 દુઆ યમ ને વાંધો, પણ મહિનો બોલો એટલે પાકું થઈ જ જાય. પછી ધીરે ધીરે શાંતિથી બોલો તો. એટલે બધા આપણે શું કરીએ છીએ ને કેમ માનીએ છીએ બીજાને કહેવાનું એ નહીં. એ 232નો છેલ્લો પેરેગ્રાફ છે. ત્રિભુવન માણેકચંદને કહ્યું છે, નિષ્પૃહ બુદ્ધિથી
હા, નિષ્પૃહ બુદ્ધિ એટલે
પ્રારબ્ધને યોગે.
નિષ્પૃહ.
નિષ્પૃહ એટલે કાંઈ ઈચ્છા જ નહીં, કરવું પડે છે વેઠ તરીકે. એટલે ખૂબ વેઠ જેવું કરીએ છીએ. આપણું કયું કામ હોય નિષ્પૃહ બુદ્ધિથી? આપણે કોઈકના ઘરે જતા હોય તો સ્પૃહા જ હોય ને. નિષ્પૃહ બુદ્ધિ જખ મારીને જવું પડે છે એમ, પરાણે વેઠ આવી કે શું કરવું હવે, મારું કોઈ ગુજરી ગયું ઘરમાં, એમ કે મારે તો કમર દુખે છે, હું નહીં જઈ શકું, ઓલાને બહુ ખરાબ લાગશે, એટલે પછી જવું પડે ને. એટલે પછી જાય ને કે વેઠ આવી મારે માથે, પછી જે આવે. હા, અને ત્રીજું આ પ્રારબ્ધ યોગે, નિષ્પૃહ બુદ્ધિથી ના છૂટકે કરવું પડે તો, અને પ્રારબ્ધના યોગે, પૂર્વ પ્રારબ્ધે. આપણે તો વાટ જોઈએ છે, આજે છે કાંઈ જવા જેવું? લોકો વાટ જોતા હોય. એટલે પ્રભુ આ વિવાહમાં વહેલો, એટલે કોઈના લગ્ન હોય ને તો પહેલો પહોંચ જાય. આપણે જેવું કંઈ કામકાજ હોય તો કેટરિંગને આપણે ઓળખાણ છે, અભક્ષ બધાને હું ખવડાવી છે આઈસ્ક્રીમ સસ્તામાં અપાવી દઈશું, એનો ભાગ હોય 10%. વિવાહમાં વહેલો અને બારમામાં પહેલો ઉપાડવા માટે. વિવાહમાં વહેલો અને બારમામાં પહેલો, એમ બારમું કહેવાય સાદડી. એટલે આ બધા બધું સંસારના પ્રપંચ છે આ બધા. ઠીક છે, વ્યવહાર એટલે ના છૂટકે જવું. આપણે આ વાત આવે એમાં ના છૂટકે જવું પડે. એટલે હમણાં કોઈક પૂછે એવું ફસાણા હોય તો અમારે જવાનું જ નહીં, સાસુ ગુજરી જાય તો. એટલે ના છૂટકે પ્રારબ્ધને યોગે નિષ્પૃહ બુદ્ધિથી ન ચાલતા કરવો જોઈએ તે પણ પ્રારબ્ધ વશાત નિષ્પૃહ બુદ્ધિથી એવો જે વ્યવહાર તેને યોગ્ય વ્યવહાર માનજો. બાકી બધો ગેરવ્યવહાર, વ્યવહારનો એ ગેરવ્યવહાર, અસદ વ્યવહાર, તેને યોગ્ય વ્યવહાર માનજો. બાકી બધો અયોગ્ય થયો ને. ન ચાલતા કરવો જોઈએ નિષ્પૃહ બુદ્ધિથી પૂર્વ પ્રારબ્ધને યોગ્ય. આપણે તો પેટ છોડીને પીડા ઊભી કરીએ છીએ. હાલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.